નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. સંતરામપુરથી તારીખ 4 મે 2025ના રોજ સંતરામપુર નગરના પ્રતાપપુરા વિસ્તારમાં વિવિધ વિકાસના કાર્યોનું ખાતમુહૂર્ત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી અને સંતરામપુર વિધાનસભાના માનનીય ધારાસભ્ય ડોક્ટર કુબેરભાઈ ડિંડોરના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ પ્રસંગે સંતરામપુર નગરપાલિકા પ્રમુખ શ્રીમતી નિશાબેન મોદી, ઉપપ્રમુખ શ્રી જીતેન્દ્રસિંહ ઝાલા, કારોબારી અધ્યક્ષ શ્રી નેહલભાઈ મહેતા, ચીફ ઓફિસર શ્રી હઠેલા સાહેબ અને નગરપાલિકાના કોર્પોરેટરશ્રીઓ તથા અનેક કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. વિકાસના કાર્યોની મુખ્ય વિગતો નીચે મુજબની છે. સુકી નદીથી પ્રતાપપુરા સર્કલ સુધીના મુખ્ય માર્ગનું નવીનીકરણ કાર્ય રૂપિયા 99,90,000ના ખર્ચે, પ્રતાપપુરા ગાર્ડનમાં ઈપીડીએમ ફ્લોરિંગ કાર્ય 19,94,000ના ખર્ચે, પ્રતાપપુરા સર્કલથી સુકી નદી બ્રિજ સુધી સ્ટ્રોમ વોટર ડ્રેનેજનું કાર્ય રૂપિયા 11,51,000ના ખર્ચે, કારગિલથી ગોધરા ભાગોળ સુધીના મુખ્ય માર્ગનું નવીનીકરણ 3 કરોડ 40 લાખના ખર્ચે, સંતરામપુર નગરમાં વિવિધ સ્થળોએ રેઇન વોટર કલેક્શન સિસ્ટમનું કાર્ય 2 કરોડ 99 લાખના ખર્ચે. આ તમામ વિકાસના કાર્યો દ્વારા નગરની યાતાયાત, પાણીની વ્યવસ્થા અને સર્વાંગી વિકાસને વધુ મજબૂતી મળશે તેમ માનનીય મંત્રીએ જણાવ્યું હતું. Reporter Salman Morawala, SD News Gujarati, Santrampur.